સમાચારની સાથે હું છું લુબના ખાન. કેન્દ્રીય હવામાન વિભાગની મોટી આગાહી, ગુજરાત રાજસ્થાનમાં ભારે વરસાદ ખાબકશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદી માહોલ, સમગ્ર ભારતમાં વરસાદી માહોલ છવાયો છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે થંડરસ્ટોર્મ એક્ટિવિટી, રાજસ્થાન સહિતના રાજ્યોમાં આંધી વંટોળનો માહોલ.
अगर आप gujarat की बात करें, हवाई अरबियन सी से आ रही है gujarat में, वहाँ सर्कुलेशन है साउथ पाकिस्तान पे, जिसके कारण gujarat में और राजस्थान में कहीं ना कहीं हैवी रेनफॉल एक्टिविटी भी हो सकती है। I mean 6.5 centimetre से ज़्यादा रेनफॉल एक्टिविटी हो सकती है। अभी अगर देखिए ऑलमोस्ट पूरे भारत में ही कहीं ना कहीं रेनफॉल एक्टिविटी या थंडरस्टॉर्म एक्टिविटी हो रही है। ये आप मैप के जरिए देख सकते हैं। ऑलमोस्ट पूरा का पूरा कंट्री में ही जहाँ तो ऑरेंज अलर्ट है, जहाँ येलो अलर्ट है, सिर्फ कुछ कर्नाटका का पार्ट है जहाँ पे हमारा कोई वार्निंग।
તો 5 દિવસ કરા અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતવાસીઓ આ માવઠાને હળવાશથી ન લેતા. આજથી 2 દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. 2 દિવસ બાદ રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી છે. હજુ રાજ્યમાં 5 દિવસ માવઠાની આગાહી. 50થી 60 કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. આજે ગુજરાતના 16 જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો આજે 17 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, કચ્છમાં આજે ભારે વરસાદ થઈ શકે છે. તો હવામાન વિભાગના મતે 7 અને 8 તારીખે અતિ ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં 8 મે સુધી કમોસમી વરસાદની આગાહી છે. તો ગુજરાતમાં 5 દિવસ તાપમાનમાં 2થી 3 ડિગ્રી ઘટાડો થશે. કેટલાક વિસ્તારોમાં બરફના કરા પડવાની પણ શક્યતા. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની આગાહી.
आज का जो फोरकास्ट है, आने वाला अगले 5 दिन तक थंडरस्टॉर्म का वार्निंग है, मतलब 5 मई से लेकर 9 मई तक। और डे 1 डे 2 में आपका 5 मई और 6 में हेल स्टॉर्म का भी वार्निंग है। और गेल विंड स्पीड रहेगा 50 टू 60 किलोमीटर प्रति घंटा में विंड स्पीड भी रहेगा। थंडरस्टॉर्म जो है उसको लाइटनिंग के साथ रहेगी। और जो डिस्ट्रिक्ट इसमें आपका आ रहा है वो हेल में जो डिस्ट्रिक्ट आ रहा है वो कच्छ, मोरबी, राजकोट, सौराष्ट्र कच्छ में। और gujarat रीजन में जो डिस्ट्रिक्ट आ रहा है बनासकांठा, साबरकांठा, अरावली, माहीसागर, दाहोद, पाटन, मेहसाना और पंचमहल, ये डिस्ट्रिक्ट में आपका हेल स्टॉर्म के साथ थंडरस्टॉर्म विथ लाइटनिंग का वार्निंग दिया गया है। डे 1 में हेवी रेनफॉल का वार्निंग दिया गया है थंडरस्टॉर्म के साथ। हेवी रेनफॉल में जो डिस्ट्रिक्ट आ रहा है उसमें बनासकांठा, पाटन, साबरकांठा आ रहा है और इसमें येलो वार्निंग दिया गया है हेवी रेनफॉल में। और जो डे 2 में भी heavy rainfall, heavy to very heavy rainfall का भी वार्निंग है।
તો મે મહિનો આંધી, તોફાનો અને માવઠાનો હશે. અંબાલાલ પટેલે કરી છે ફરી ધ્રુજાવી દેતી આગાહી. ફરી ધૂળની ડમરી, ગાજવીજ સાથે થશે માવઠું. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થશે. કચ્છ, રાજકોટ, અમરેલીમાં થશે વરસાદ, તો બનાસકાંઠા, સાબરકાંઠામાં ધોધમાર વરસાદ થશે. કેટલાક ભાગોમાં કરા પણ પડી શકે છે. આ વખતે કરાની સાઇઝ મોટી પણ હોઈ શકે છે. આ ગાળામાં જનધનને કાળજી રાખવી જરૂરી.
ધૂળકટું અને લગભગ વીજ પ્રપાત અને ગાજવીજ સાથે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં કમોસમી વરસાદ કે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં હજુ પણ ભારે ગાજવીજ અને વીજળી સાથે કેટલાક ભાગમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને કરા પડવાની પણ શક્યતા રહેશે. કરાની સાઇઝ મોટી પણ હોઈ શકે, એટલે જનધનને કાળજી રાખવાની જરૂર છે. જે માલ સમુદાય પણ કાળજી રાખવાની જરૂર છે.
તો 8 મેનો દિવસ ખૂબ ભારે રહી શકે છે. 8 મે કેટલાક ભાગમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં કેરી પકવતા ખેડૂતો માટે ખાસ સમાચાર. આગાહીકાર અંબાલાલ પટેલનું ખેડૂતોને સૂચન. કેરી પકવતા ખેડૂતો માટે અંબાલાલનું સૂચન. આ માવઠું કેરીના પાકને નુકસાન પહોંચાડી શકે છે. તેજ પવનથી ધાન્ય પાક પડી જવાની શક્યતા.
તારીખ 8મી મેમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. કેરી પકાવનારા ખેડૂતો પછી વલસાડ સુરતના હોય કે સૌરાષ્ટ્રના તાલાળા ગીર હોય અથવા તો કચ્છના કેટલાક ભાગોમાં અને કેરી પકાવનાર અન્ય ભાગોમાં આ વીજ દ્રષ્ટિ કેરીના પાકને જબરદસ્ત નુકસાન થવાની શક્યતા રહેશે. અને જે પિયત વ્યવસ્થાપન કર્યું હોય એવા ધાન્ય પાકોમાં ઓછી જમીનમાં ધાન્ય પાક પણ પડી જવાની શક્યતા રહેશે.
તો 11થી 20 મે વચ્ચે રાજ્યમાં પવનની ગતિ વધશે. ફરી આંધી વંટોળનો પ્રકોપ રહેશે, સાચવવું પડશે. 25થી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં સાયક્લોનિક, અંદમાન નિકોબાર ટાપુમાં ચોમાસાની ગતિવિધિ વહેલી થઈ શકે છે.
તારીખ 11થી 20માં પણ પવનની ગતિ વધારે છે અને પવનની ગતિ આંધી વંટોળ સાથે સખ્ત પવનના તોફાનો સાથે પુનઃ પણ સાચવવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ લગભગ 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં એક સાયક્લોન બનવાની શક્યતા રહેશે અને આ વખતે આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસાની ગતિવિધિ વહેલી થઈ શકવાની શક્યતા રહેશે.
સમાચારમાં આગળ વાત કરીશું મહેનતનું પરિણામ.
તો ગુજરાત બોર્ડનું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ તેમજ સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, જેમાં સામાન્ય પ્રવાહમાં રાજકોટ શહેરના બે વિદ્યાર્થીઓ પ્રથમ આવ્યા છે. ધાર્મિક અથેરિયા અને રુદ્ર નાગૈયા બંનેને 99.99 પીઆર સાથે પ્રથમ આવી શહેર, સ્કૂલનું અને પરિવારનું નામ રોશન કર્યું છે. મીડિયા સાથેની વાતચીતમાં ધાર્મીએ જણાવ્યું હતું કે હું રોજના 10થી 12 કલાક જેટલું વાંચન કરતી હતી. પુત્રીનું પરિણામ જાણીને માતાની પણ આંખોમાં હર્ષના આંસુ આવી ગયા હતા. તો બોર્ડમાં પ્રથમ આવનાર રુદ્રએ યુપીએસસી ક્લિયર કરીને આઈએએસ અધિકારી બનવાની ઈચ્છા વ્યક્ત કરી છે.
હું ધોરણ 12 સામાન્ય પ્રવાહની અંદર 99.99 પીઆર આવ્યા છે અને મારે કુલ મળી 678 માર્ક્સ થાય છે અને મારે ગુજરાત બોર્ડની અંદર ફર્સ્ટ રેન્ક આવેલો. ગ્રેજ્યુએશન કરીને યુપીએસસીની એક્ઝામ આપીને આઈએએસ બનવા માંગુ છું અને મારે એક સિવિલ સર્વન્ટ તરીકે હું મારા એક ભવિષ્યને જોઉં છું.
લગ્ન પ્રસંગ હોય કે સગાઈના પ્રસંગ હોય, તો રુદ્રએ એક પ્રસંગ એટેન્ડ નથી કર્યા. એને ફક્ત પોતાનું જે ફોકસ છે એ પોતાની સ્કૂલ ઉપર રાખ્યું છે, પોતાના અભ્યાસ ઉપર રાખ્યું છે અને એક પણ દિવસ એને મિસ નથી કર્યો. સ્કૂલમાં એક પણ દિવસ એને મિસ નથી કર્યો.
99.9 છે મારે અને કોમર્સમાં. રોજના 10થી 12 કલાક તો મેક્સિમમ વાંચતા જ હોય છે. કોરોનામાં અવસાન થયું હતું ને એના ભાઈજી ધ્યાન રાખે છે, એનાથી બાળકો મોટા થાય છે.
તો ધોરણ 12 પરિણામ પર કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીની પ્રતિક્રિયા. સરકારે ક્વોલિટી શિક્ષણ માટે હજુ વિચારવાની જરૂર. પરિણામ ભલે ઊંચું પણ ગુણવત્તાયુક્ત શિક્ષણ વધુ સારું કરવાની જરૂર છે. બોર્ડના પરિણામોનું એનાલિસિસ કરવું જરૂરી છે. 10% કરતાં ઓછું પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યામાં વધારો થયો છે. તો ઝીરો પરિણામ આવતી સ્કૂલની વિગતો નથી જાહેર કરી. વિજ્ઞાન પ્રવાહમાં A1 grade ધરાવતા વિદ્યાર્થીઓ ઘટ્યા. મનીષ દોશીએ ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને આપ્યા અભિનંદન અને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ આપી.
કોમર્સની અંદર 10%થી ઓછા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યામાં ઉમેરો થયો છે. એટલે ગત વખતે 19 શાળા હતી, આ વખતે 21 થઈ. સરકારને વિવાદ થયો તો 0%વાળી 0 પરિણામ ધરાવતી શાળાઓનું દર વખતે કોલમ આપવામાં આવતું. આ વખતે 0 પરિણામ ધરાવતી શાળાનું કોલમ જ કાઢી નાખવામાં આવ્યું છે, જેથી કરીને માહિતી આપો તો એનાલિસિસ થાય ને.
તો વડોદરાના જાંબુઆ પાસે અકસ્માતમાં એક બાઇક ચાલકનું મોત થયું છે. ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા યુવકને મળ્યું મોત. સમગ્ર બનાવ સીસીટીવીમાં કેદ થયું. રોંગ સાઈડ આવતા બાઇક ચાલકનું ઇકો કારની ટક્કરે ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ઇકો કારની ટક્કર વાગતા બાઇક ચાલક ડિવાઈડર સાથે ભટકાયો હતો. બાઇક પાછળ બેઠેલા વ્યક્તિને ગંભીર ઈજા થઈ છે. અકસ્માત કરી ફરાર થઈ ગયેલ ઇકો કાર ચાલકની શોધખોળ શરૂ કરવામાં આવી છે. તો મહત્વનું છે કે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે બીજો ઘાયલ સારવાર હેઠળ. ટ્રાફિક નિયમોનો ભંગ કરતા યુવકનો લેવાયો ભોગ.
અન્ય સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. કોરાટ ચોક નજીક ટ્રક અડફેટે સાસુ વહુના મોત નીપજ્યા. ટ્રક ચાલકે ટુ વ્હીલર પર જઈ રહેલા સાસુ વહુને લીધા અડફેટે. અકસ્માત સર્જીને ટ્રક ચાલક ફરાર થયો હતો. ટુ વ્હીલર ઉપર જતા ગોંડલના જ્યોતિબેન બાવનિયા અને પુત્રવધુ જાનવીબેન બાવનિયાનું મોત નીપજ્યું છે. અકસ્માત સર્જીને ભાગી છૂટેલા ડ્રાઈવરની પોલીસે અટકાયત કરી છે. તો રાજકોટમાં જનોઈ પ્રસંગેથી પરત જતા અકસ્માત સર્જાયો. અકસ્માતની ઘટનામાં બંનેના પતિને પણ ઈજા પહોંચી છે.
મારા ત્રીજા નંબરના સાધુભાઈને ત્યાં એના દીકરાની જનોઈનો પ્રસંગ હતો, એ પ્રસંગ પતાવી અને મારા બીજા નંબરના સાધુભાઈ જે ગોંડલ રહે છે એ ગોંડલ જવા માટે નીકળ્યા અને કોરાટ ચોકડી પાસે સાઈડમાં ઊભા હતા ત્યારે પાછળથી આવી અને એક ટ્રક વાળા એ બંનેને હડફેટે લઈ અને ચગદી અને નાસી ગયો છે.
ગોંડલના રીબડામાં અમિત ખૂંટ નામના યુવકે કરી છે આત્મહત્યા. સગીરાએ 2 દિવસ અગાઉ અમિત ખૂંટ નામના યુવક પર બળાત્કાર ગુજાર્યાનો આક્ષેપ કર્યો હતો. યાજ્ઞિક રોડ પર કેફી પીણું પીવડાવીને દુષ્કર્મ ગુજાર્યાનો લગાવ્યો હતો આરોપ. અમિતે પોતાની વાડીમાં ફાંસો ખાઈને આત્મહત્યા કરી છે. આત્મહત્યા મામલે રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. તપાસમાં ખુલ્યું કે અમિત ખૂંટે વાડી નજીક ઝાડની ડાળી પર ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો અને ઝાડ પાસે ચંપલ અને ડાળી પર 2 પ્લાસ્ટિકની થેલી પણ મળી આવી છે. જ્યારે મૃતકના ખિસ્સામાંથી એક પાકીટ અને 3 કાગળો મળી આવ્યા છે. કાગળમાં ઘરના ફોન નંબર અને કોઈને હેરાન કરતા નહીંનું લખાણ છે. ગોંડલ પોલીસે એફએસએલની ટીમને પણ જાણ કરી છે. તો બનાવ બાદ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા ઘટના સ્થળે પહોંચ્યા અને પરિવારજનોને સાંત્વના પાઠવી. અમદાવાદમાં ભુવાનું સામ્રાજ્ય યથાવત છે. વધુ એક ભૂવો પડ્યો છે વેજલપુર વોર્ડમાં. વેજલપુર ઔડા મકાન પાસે પડ્યો છે ભૂવો. ગટર લાઇન બેસી જતા પડ્યો છે મસ્ત મોટો ભૂવો. કોર્પોરેશન દ્વારા રોડ પર વચ્ચે પડેલા ભૂવા ફરતે લગાવ્યા છે બેરિકેડ્સ. રોડ વચ્ચે પડેલા ભૂવાના કારણે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. તો હજુ પણ અમદાવાદમાં ભૂવાનું સામ્રાજ્ય યથાવત જોવા મળી રહ્યું છે. ચોમાસા પહેલા જ આ એંધાણ. વેજલપુર બોર્ડમાં વધુ એક ભૂવો પડ્યો છે. લોકો હંમેશાની જેમ અત્યારે પણ પરેશાન. તો સંવાદદાતા ગૌતમ લાઈવ જોડાયા છે વધુ માહિતી આપવા માટે, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. તો જે પ્રકારથી ચોમાસા પહેલા જ ગૌતમ આ પ્રકારની પરિસ્થિતિ છે, ચોમાસામાં તો કેવી સ્થિતિ હોય છે આપણને ખબર જ છે, પરંતુ અત્યારથી આ પરિસ્થિતિ, શું વધુ અપડેટ?
વેજલપુર વિસ્તાર એવો છે કે ચોમાસાની અંદર પાણી ભરાતું હોય છે અને અનેક સ્થળોએ ભૂવા પડતા હોય છે, પરંતુ અત્યારે હાલ ઉનાળાની પીક સિઝન ચાલી રહી છે. થોડા દિવસો એટલે કે ગઈકાલે જે પ્રકારે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ત્યારબાદ અમદાવાદની અંદર ભૂવાનું સામ્રાજ્ય જે છે તે યથાવત રીતે જોવા મળ્યું છે. મકરબા પાસે એક ભૂવો પડ્યો છે અને ત્યાં રિક્ષા જે છે તે ભૂવાની અંદર ખાબકી છે અને ત્યાંથી 1 કિલોમીટર દૂર બીજું બ્રેકડાઉન જે છે તે જોવા મળી રહ્યું છે. આ બીજું બ્રેકડાઉન તમે જોઈ રહ્યા છો કે ત્યાં આ રીતે આ ભૂવો જે છે તે પડ્યો છે. ગઈકાલે મોડી રાત્રે આ ભૂવો પડ્યો છે અને તેના કારણે લોકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો જે છે તે કરવાની નોબત જે છે તે આવી રહી છે. મહત્વનું સાથે સાથે એ છે કે ગટર લાઇન બેસી જવાના કારણે આ ભૂવો પડ્યો હોવાની બાબતો જે છે તે જોવા મળી રહી છે. એટલે કે આ પણ મસ્ત મોટો ભૂવો જે છે તે સમગ્ર રોડ વચ્ચે જોવા મળી રહ્યો છે. વેજલપુરના મકરબા વિસ્તારની અંદર આ 700 મીટરના અંતરે બીજું બ્રેકડાઉન જે છે આ તે જોવા મળી રહ્યું છે. રેલવે ફાટક એક્ઝેક્ટ સામે છે અને ત્યાં જ સમાંતર બાજુમાં જ આ રોડ જે છે તે ચાલ્યો આવે છે અને ત્યાં જ આ પ્રકારનું બ્રેકડાઉન થવાના કારણે લોકોને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સાથે તે મહત્વની વાત સાથે એ છે કે અહીંયા આ રસ્તો જે છે તે ખૂબ સાંકડો છે અને તેના કારણે ટ્રાફિક જામની સમસ્યા જે છે તે પણ સર્જાઈ રહે તે પ્રકારની સ્થિતિ નિર્માણ થઈ રહી છે. સ્થાનિક લોકો આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. આ બ્રેકડાઉન ક્યારે થયું?
આ કાલે રાતે પડ્યું ખાડો, કાલે રાતે ખાડો પડ્યો. હા, અને અહીંયા નાકું ભરાય છે તો લોકો પરેશાન થાય છે,
રોડ રસ્તા બ્લોક થઈ જાય છે.
બ્લોક થઈ જાય છે, ખૂબ ટ્રાફિક થાય છે.
એક જ વિસ્તાર છે એમાં બે ભૂવા પડ્યા છે.
બે ભૂવા પડ્યા છે, 1 કિલો 500 મીટરની અંદર બે, અને ખૂબ પરેશાન થાય છે, નાકું ભરાય છે અને ખાસી એવી ટ્રાફિક થાય છે અહીંયા.
આમ જનતા તરીકે કેટલી મુશ્કેલી અનુભવી રહ્યા છો?
ખાસી એવી મુશ્કેલી અનુભવી રહ્યા છે, ટ્રાફિક જામ થઈ જાય છે સાંજે અહીંયા.
ચોક્કસથી તો સ્થાનિક લોકો પણ પરેશાન થઈ રહ્યા છે. જે પ્રકારે આ ભૂવો પડ્યો છે અને રોડ જે પ્રકારનો કોર્ડન કરી દેવામાં આવ્યો છે, એટલે કે રોડ જે છે તે રાહદારીઓ અહીંથી પસાર થાય, મુસાફરો પસાર થાય તો તેમને રોડ નીચેથી પસાર થવું પડે તે પ્રકારની સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. અને ઠીક આ ઔડા આના જે મકાનો જે છે તેની બાજુમાં જ એક્ઝેક્ટ આ પ્રકારની સ્થિતિ છે. તમે જોઈ રહ્યા છો કે આ જે મકાનો છે, મકાનોની બાજુમાં જે કોર્ડન દિવાલ છે, નાનો અમથો રોડ છે અને રોડના કારણે આ પ્રકારની સ્થિતિ જે છે આ તે જોવા મળી રહી છે. એટલે કે વરસાદ નથી છતાં પણ અમદાવાદની અંદર ભૂવાનું સામ્રાજ્ય યથાવત જોવા મળી રહ્યું છે અને મકરબા વિસ્તારની અંદર જ બે ભૂવા જે છે તે 700 મીટરના અંતરે જોવા મળી રહ્યા છે અને આ ભૂવા પડવાના કારણે વાહન ચાલકો જે છે તે પરેશાનીનો સામનો કરતા નજરે પડી રહ્યા છે. જી.
બિલકુલ ગૌતમ, જે પ્રકારથી મકરબા વિસ્તારથી લઈને વેજલપુરથી વિશાલાનો આખો પટ્ટો છે ત્યાં મોસ્ટલી વધારે ભૂવા પડતા જોવા મળતા હોય છે અને અત્યારથી જ આ પરિસ્થિતિ છે. આ વખતના પ્રી મોન્સૂન કામગીરીની જો વાત કરવામાં આવે તો આ વખતે પણ કામગીરી થશે કે માત્ર કાગળ પર જ દેખાશે દર વખતની જેમ?
ચોક્કસથી આ કહેવું ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે અમદાવાદમાં થોડો વરસાદ થાય છે તો અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ભૂવાનું સામ્રાજ્ય જે છે તે જોવા મળતું હોય છે. પરંતુ અત્યારે હાલ વરસાદ નથી ને આ પ્રકારનું સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. ત્યારે વરસાદની સ્થિતિમાં કેવા કપરા ચરણ કરવા પડે તે તો સમય આવશે અને તે કહેશે તેમ કહી શકાય. પરંતુ કહી શકાય કે તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે અને અનેક રોડ રસ્તા જે છે તેની ચકાસણી કરવામાં આવતી હોય છે. જ્યાં આ પ્રકારના જે બેક હોલ હોય છે, ગટરના લાઇન હોય છે, ત્યાંની ચકાસણી કરવામાં આવતી હોય છે અને આ પ્રકારની કામગીરી પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત કરવામાં આવતી હોય છે. પરંતુ તમારી સામે જ છે કે પ્રી મોન્સૂનની કામગીરી કરે કે ના કરે, પરંતુ અમદાવાદની અંદર ભૂવાનું સામ્રાજ્ય યથાવત રીતે જોવા મળતું હોય છે. આ આપણે નથી કહેતા, આ જોયેલા દ્રશ્યો છે, જોવા મળતી સ્થિતિ છે. અમદાવાદના જે લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે, આ તેમના નજરેની આ વાત છે. એટલે કે ચોક્કસ રીતે કહી શકાય કે ભૂવાનું સામ્રાજ્ય યથાવત રીતે જોવા મળે છે. ન વરસાદ છે ન તો ઋતુ બદલાય છે, પરંતુ ભુવાનું સામ્રાજ્ય યથાવત છે. આ અમદાવાદ શહેરની તાસીર જે છે તે જોવા મળી રહી છે. જી.
બિલકુલ ગૌતમ, આભાર સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારથી હજુ તો મોસમ બદલાયો નથી, પરંતુ તે પહેલા જ ભૂવા રાજ છે તે જોવા મળી રહ્યો છે અને લોકો પરેશાન છે. એએમસી તંત્રના પાપે રિક્ષા ચાલક ખાડામાં પડ્યો. મકરબા રોડ પર પડેલા ભૂવામાં રિક્ષા ખાબકી. નાના ખાડામાં રિક્ષા પડતા મોટો ખાડો પડ્યો. રોડ પર ખાડો, અડધી રિક્ષા ખાડામાં જતી રહી. બનાવમાં રિક્ષા ચાલક ગંભીર રીતે ઘાયલ છે. રિક્ષામાં મહિલા અને બાળક પણ બેઠા હતા. આ બનાવ બાદ એએમસીએ બેરિકેડ્સ લગાવીને રોડ બંધ કર્યો છે.
અમદાવાદમાં વગર વરસાદે ભૂવા પડવાનો સિલસિલો યથાવત રીતે જોવા મળી રહ્યો છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે મકરબા વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં વગર વરસાદે ભૂવો પડવાનો સિલસિલો જોવા મળી રહ્યો છે. જોકે રિક્ષા મકરબાથી લઈ અને સેટેલાઇટ તરફ જતી હતી ને ત્યારે એકાએક આ ભૂવામાં ખાબકી છે અને જેના કારણે બે લોકો ઈજાગ્રસ્ત જે છે તે થયા છે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે મસ્ત મોટું ગાબડું કહી શકાય, ભૂવો કહી શકાય તેટલો મોટો ભૂવો પડ્યો છે અને સ્થાનિક લોકો દ્વારા આ પ્રકારની જહેમત ઉઠાવીને કોર્ડન કરવામાં આવ્યું છે. જોકે મોટો ભૂવો પડવાના કારણે રસ્તો જે છે તે પણ બંધ કરવાની નોબત જે છે તે આવી છે. સ્થાનિક લોકો પણ આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. વરસાદ નથી, કંઈ નથી, છતાંય ભૂવો પડ્યો.
આમાં એવું છે કે અહીંયા ડ્રેનેજ લાઈન ચાલે છે, નીચે નર્મદાની ચાલુ છે. અત્યારે મારું કહેવું છે, આ રોડથી આપણે ત્યાં સરખેજ પેટ્રોલ પંપ જ્યાં સુધી તમે મોટું હેવી વાહન અહીંયા લઈને આવો તો 10 ભૂવા પડવાના છે આવા. જો રિક્ષાથી ભૂવો પડી જતો હોય તો મોટું સાધન આવે તો શું નહીં થવાનું? એટલે આમાં મારું કહેવું છે કે તમે આ કોર્પોરેશન જ આ બધા બધું લાલિયાવાડી ચલાવે છે. ધારાસભ્યનો કોઈ વાંક નથી, ધારાસભ્યની ઉપર લેવલે સાંભળતા જ નથી. આ જ વાત છે.
કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે આમાં?
ઈજાગ્રસ્તમાં 3-4 જણા ઈજાગ્રસ્ત થયા છે, તો સારું સદનસીબે એમને બચી ગયા છે, નહીં તો અંદર પડી ગયા હોત તો વધારે થોડી હોનારત થાય.
ચોક્કસથી તો 2 થી 3 લોકો ઈજાગ્રસ્ત થયા છે તેવું સ્થાનિક લોકોનું કહેવું છે ને મોટા વાહન નીકળે તો હજુ પણ ભૂવા પડે તે પ્રકારની શક્યતા સ્થાનિક લોકો દ્વારા સેવામાં આવી રહી છે, પરંતુ વગર વરસાદે ભૂવો પડ્યો છે અને તેના કારણે સ્થાનિક લોકો પણ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. કેમેરા પંકજ મકવાણા સાથે ગૌતમ શ્રીમાળી, News18 Gujarati, Ahmedabad.
આ ભૂવો પડ્યો છે. આ રોડ ઉપર એક નહીં અનેક ભૂવા પડ્યા છે. એમાં મારુતિ કારથી લઈને ડમ્ફરથી લઈને ઘણા બધા છે. તાજેતરમાં આગળ મકરબા ગાર્ડનના પહેલાં બી ભૂવો પડ્યો હતો, તેમાં બી આખી મારુતિ જતી રીતે બીજું હતું. અલબુરુજ પાસે પડ્યો હતો, તેની આગળ પડ્યો છે. છેક આ ફતેવાડી નદી ઉપર જાય છે ત્યાં તમામમાં બાઇક પડી ગઈ. 2 વર્ષ પછી બાઇક નીકળી, એના ડમ્ફરિયા, કચરાના ડમ્ફરિયા, મારુતિ એવા ઘણા બધા. અમે વારંવાર રજૂઆત બોર્ડમાં બી કરી છે, સામાન્ય સભામાં બી કરી છે, બજેટમાં બી કરી છે. આ લાલી પાવડર ખૂબ સુંદર રોડ બનાવો છો, પણ અંદર પોલું છે, પહેલાં અંદર રિપેર કરો પછી.
તો મકરબામાં ભુવારાજ, અહીં આપ બે દ્રશ્યો જોઈ રહ્યા છો. એક તરફ વેજલપુરના ઓરડામાં મકાન પાસે ભૂવો પડ્યો છે, તો બીજી તરફ મકરબાના વિસ્તારમાં એટલો મોટો ભૂવો પડ્યો કે રિક્ષા છે તે રિક્ષા ભૂવામાં ખાબકી હતી. જે રિક્ષા ચાલક છે તેને ગંભીર ઇજાઓ પણ થઈ છે. એક જ વિસ્તારમાં આ બે મોટા ભૂવા, તે પણ ચોમાસા પહેલા તંત્રની કામગીરી સૂચવે છે. સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં રાષ્ટ્રીય વિભૂતિ વિભૂષિત જગતગુરુ અવિચલ દેવાચાર્યજી મહારાજનો સ્વાગત સમારોહ યોજાયો. અખિલ ભારતીય સંત સમિતિના કેન્દ્રીય અધિવેશનમાં ચોથી વાર રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે વરણી થયા બાદ કાર્યક્રમ યોજાયો. સમારોહ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત અમદાવાદ મહાનગરપાલિકાના પદાધિકારીઓ સાથે મોટી સંખ્યામાં સંતો મહંતો પણ હાજર રહ્યા.
પહેલા 5 કરોડ રૂપિયા આપણા સાહેબે ભૂપેન્દ્રભાઈએ આ મંદિર માટે ગુજરાત સરકારમાંથી ફાળવી આપ્યા. પછી થોડું એસઓઆર વધ્યા, ખર્ચ વધ્યો એટલે અમે બીજા રકમની માગણી કરી તો બીજા 51 લાખ રૂપિયા સાહેબે જોડી આપ્યા. આમ 5 કરોડ 51 લાખ રૂપિયાની માતબર રકમ આપણને અહીંયા પ્રાપ્ત થઈ છે.
કે રામ જન્મભૂમિ આંદોલન ઉપસ્થિત ના થયું હોત અને આ બધા બેઠેલા સંતો ઉપર નીચે એ આંદોલનમાં જોડાયા ના હોત, તો મને લાગે છે કે કદાચ આ હિન્દુસ્તાન હિન્દુસ્તાન રહેત કે નહીં એ જ મોટો સંદેહ બનત.
મહાકુંભ અવસરે આયોજિત અખિલ ભારતીય સંત સમિતિના કેન્દ્રીય અધિવેશનમાં પરમ પૂજ્ય જગતગુરુ અવિચલ દેવાચાર્યજી મહારાજની ચોથી વાર રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકેની વરણી થવા બદલ હું એમને ખૂબ ખૂબ શુભકામનાઓ.
પાઠવું છું.
અબડાસા તાલુકાના રાતા તળાવ પાંજરાપોળ ખાતે કચ્છી WWEનું ભવ્ય આયોજન કરાયું હતું. 31માં પાટોત્સવ પ્રસંગે બક મલાખડો યોજાયો, જેમાં 200થી વધારે સ્પર્ધકોએ મલ્લયુદ્ધ કર્યું. કચ્છની આ દેશી કુસ્તી સ્પર્ધાને જોવા અબડાસા, લખપત અને નખત્રાણાથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. જુદી જુદી 7 હરીફાઈમાં સ્પર્ધકોએ પોતાની કૌશલ્ય અને શક્તિનું શાનદાર પ્રદર્શન કર્યું. વિજેતાઓને કુલ 1 લાખના રોકડ ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. આવા આયોજનો ગ્રામ્ય કચ્છની પરંપરાગત રમતને જીવંત રાખે છે અને સ્થાનિક યુવાનોને પ્રોત્સાહન આપે છે. આ બક મલાખડો માત્ર એક રમત નહીં પણ કચ્છની સાંસ્કૃતિક ઓળખ છે.
આ બકમલાખડાની અંદર 1, 2, 3, 4, 5, 6, 7 એમ કુલ 7 વિભાગમાં પોતપોતાની કૌશલ પ્રમાણે વહેંચવામાં આવે છે અને દરેક પ્રતિયોગી નોકઆઉટ રાઉન્ડની જેમ આ પ્રતિયોગિતા રમવામાં આવે છે અને અંદાજિત 200થી 250 મલ્લીઓ આમાં અત્યારે ભાગ લઈ રહ્યા છે.
તો મોરબીમાં રબારી સમાજના યુવાનની હત્યાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. રબારી સમાજ દ્વારા મૌન રેલી યોજવામાં આવી. પોલીસને આવેદનપત્ર આપી હત્યા કરનાર આરોપીને સત્વરે ઝડપી કાર્યવાહીની માંગ કરવામાં આવી. નોંધનીય છે કે 1 મેના રોજ ખાખરાળા ગામે કિશન કરોત્રા નામના યુવાનની હત્યા થઈ હતી, પરંતુ હત્યાનો આરોપી સાગર ડાંગર હજુ સુધી ઝડપાયો નથી. તેથી સમાજના લોકોએ રોષ ઠાલવ્યો હતો. સમગ્ર મામલે પોલીસે યોગ્ય કાર્યવાહીની ખાતરી આપી. ડીવાયએસપીએ જણાવ્યું કે આરોપીની ગાડી કબજે લેવાઈ ગઈ છે. આરોપીને પણ ઝડપી પાડવામાં આવશે.
એક આવેદનપત્ર આપેલું છે કે જે આ આરોપી છે એ ઝડપથી ઝડપ પકડાઈ જાય અને જે મરનાર છે મારો દીકરો કિશન, એના આત્માને શાંતિ મળે એવી રીતે અમે એવું પોલીસને સમજાવવા માગીએ છીએ, આવા નફ્ફટ આરોપીઓને યોગ્ય સજા કરી અને બીજી વાર આવો કોઈ બનાવ ના બને એવી એને સજા આપો, જાહેરમાં અથવા તો બીજે ક્યાંય તમારી રીતે, પણ ઝડપથી એને પકડી અને બીજો કોઈ આવો બનાવ ના બને એના માટેની વિનંતી છે.
યોગ્ય તપાસ થાય અને આરોપીની ધરપકડ પણ વહેલી તકે થાય, આ અનુસંધાને અમારી રજૂઆત કરવા અમે આજે આ રેલી સ્વરૂપે રજૂઆત કરવા આવેદન આપવા માટે અહીંયા આવેલા હતા. પોલીસ દ્વારા અમને ખાતરી આપવામાં આવી છે કે યોગ્ય તપાસ કરવામાં આવશે અને આરોપીને વહેલી તકે ઝડપવામાં આવશે અને જે કંઈ પણ યોગ્ય પુરાવા છે એમાં બીજા કોઈ પણ આરોપીઓ સામેલ હશે તો એમની પણ વહેલી તકે ધરપકડ કરી અને આ આરોપીની ધરપકડ વહેલી તકે કરવાની અમને બાંહેધરી પણ આપેલી છે.
આ કામે જે આરોપી છે એ સાગર ડાંગર છે, જે મૂળ ખાખરાળા ગામનો વતની છે અને એ હાલ વાવડી ગામે રહે છે. જે આરોપીની તપાસમાં મારી ત્રણેક ટીમો લાગેલી છે અને આરોપીની તપાસ કરવા માટે તજવીજ જારી છે. દરમિયાન મૃતકના પરિવારજનોને કોઈ ગેરસમજણના લીધે એ લોકો આવેદનપત્ર આપવા આવેલા હતા, જે ગેરસમજણ દૂર કરવામાં આવેલ છે.
હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં કમોસમી વરસાદની આગાહીના પગલે વલસાડના કેરી પકવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. વલસાડ જિલ્લાના મુખ્ય પાક કેરીની સિઝનની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે વરસાદની આગાહીના પગલે ખેડૂતોના જીવ અદ્ધર થઈ ગયા છે. કેમ કે કેરીના પાકમાં હવામાનમાં થોડા પણ ફેરફાર કે વરસાદ ખૂબ જ નુકસાન કરી શકે છે.
અને જાન્યુઆરી માસમાં લગભગ લગભગ 100% મંજરી હતી, પરંતુ એમાંથી 80% મંજરી ખરી ગઈ. જે 20% છે એનો આ પાક છે. જે 4-5 દિવસ જો વરસાદ આવ્યો તો વધારે તકલીફમાં મુકાશે ખેડૂતો.
હવાના લીધે, પવનોને અને એના લીધે શું થાય છે કે કેરીના પડવાનો અને એનો બચાવવાનો અમને ઘણો ડર રહે છે. અને વરસાદની બી આગાહી છે, તો એ વરસાદના આગાહીના લીધે તો ઘણું નુકસાન થઈ શકે એવી છે.
એ જો વરસાદ જો આવ્યો તો પછી કેરી એક તો હવાથી તો ઘણી લગભગ 5-10% તો પડી જ જશે નીચે, એ તો નકામી જ જશે. જે બચે છે એમાં પાણી પડવાથી ડીચાની અંદર પાણી જાય એટલે એની અંદર જમ્સ લાગી જાય અને એક ફળ બગડી જાય.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.
ભાભરમાં હાઈવે.